કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તે છે લગ્ન. આ સુવિચાર આંદ્રે મોરિસ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. એમાં લખ્યું છે કે સુખી લગ્ન જીવન એ એક એવી લાંબી વાતચીત છે કે જે આપણને હંમેશા ઓછી લાગે છે. મારા મિત્રો, વાત થોડી અટપટી છે, થોડી ગંભીર છે, એટલી સરળ પણ છે. તો અહીંયા આપણે આપણી જાતને સવાલ પૂછીએ કે લગ્ન એટલે શું? સુખી લગ્ન જીવન એટલે શું? તો આની આ વ્યાખ્યાનો જવાબ કોઈની પાસે નથી. જો જવાબ આપણે શોધવો હોય, મેળવવો હોય, તો તે આપણે જાતે જ મેળવી શકીએ છીએ. આના માટે જરૂર પડશે એટલી જ કે આપણે આપણા લાઈફ પાર્ટનરને, આપણે આપણા જીવનસાથીને પ્રેમ કરવો પડશે, તે જેવા છે તેવા અપનાવવા પડશે, તેમને માન આપવું પડશે, તેમની કદર કરવી પડશે. મારા મિત્રો, જો આપણે આટલું કરી શકીએ તો એક ચોક્કસ સાચા અર્થમાં આપણે આપણા જીવનને સુખી લગ્ન જીવન બનાવી શકીએ છીએ. અને જ્યારે આપણે આવું આપણું લગ્ન જીવન સુખી બનાવી દઈએ છીએ, ત્યારે આપણે આપણા લગ્ન જીવનને ભલે ગમે તેટલા વર્ષો થયા હોય, છતાં પણ આપણને તે ઓછા જ લાગશે. સુખી લગ્ન જીવન જોઈતું હોય તો એની એક જ જડીબુટ્ટી છે કે આપણે આપણા જીવનસાથીને ખૂબ જ દિલથી પ્રેમ કરીએ, તેમના સારા માટે વિચારીએ, તેમના ભલા માટે કામ કરીએ, તેમને પણ આગળ વધારવા માટે આપણે સાથ આપીએ, પોતે પણ આગળ વધીએ. બસ આપણે આટલું જ કરીશું તો આપણે ચોક્કસ જ એવા જીવનસાથી બની જઈશું કે જેને વર્ષો પછીના લગ્ન જીવન પણ ખૂબ ઓછા લાગે છે. Thank you.